હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજે હું સ્ટુડન્ટ માટે બહુ ઇમ્પોર્ટન્ટ વિડીયો લઈને આવી છું કે સ્ટુડન્ટના જે કહેવાય ને કે બહુ સ્ટુડન્ટ માટે બહુ મોટી જે અપડેટ આવી છે કે કેનેડામાં તમે કોલેજ ને યુનિવર્સિટી ચેન્જ નહીં કરી શકો. અને બીજું જે અપડેટ છે કે ચોવીસ કલાક વર્કિંગ અવર્સ છે એ કઈ ડેટથી સ્ટાર્ટ થાય છે, બરાબર? ક્યારથી તમે ચોવીસ કલાક વર્કિંગ અવર્સ કરી શકશો, તો એના રિલેટેડ વિડીયો છે, બરાબર? તો આ બંને અપડેટ સ્ટુડન્ટ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો વિડીયો એન્ડ સુધી જોજો અને ડિટેલમાં હું તમને માહિતી આપીશ. અને જે વિડીયો શેર જરૂરથી કરજો અને જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો કે આમાં તમને આવા ઇન્ફોર્મેશનવાળા વિડીયો મળશે. તો સૌથી પહેલી વાત કે ડીએલઆઈ કેનેડામાં તમે જો કેનેડામાં આવી ગયા છો તો ડીએલઆઈ કેનેડામાં જઈને ચેન્જ નહીં કરી શકો. તો આઠ નવેમ્બર બે હજાર ચોવીસથી આ રૂલ લાગુ થઈ ગયો છે. મેં પહેલાં પણ આનો વિડીયો બનાવેલો હતો, બરાબર? તો આજે ફરી વખત આનું જે કઈ કયા ડોક્યુમેન્ટને કઈ રીતે પ્રોસેસ છે એના રિલેટેડ આ વિડીયો છે કે તમે ડીએલઆઈ કેનેડામાં જઈને ચેન્જ નહીં કરી શકો. જો તમારે કેનેડા આવીને તમારું ડીએલઆઈ ચેન્જ કરવું હશે તો ન્યૂ સ્ટડી પરમિટ તમારે એપ્લાય કરવી પડશે, ત્યારે જ તમે કોલેજ કે યુનિવર્સિટી ચેન્જ કરી શકશો, નહીં તો તમારી કોલેજ કે યુનિવર્સિટી ચેન્જ નહીં કરી શકો. તો પહેલાં તમે ડાયરેક્ટ ચેન્જ કરી શકતા હતા. પહેલાં આપણે કેવું હતું કે એડમિશન લઈએ અને ડાયરેક્ટ આપણે ચેન્જ કરીને પછી પોર્ટલમાં અપડેટ કરી દેતા હતા કે ડીએલઆઈ ચેન્જ થઈ ગયું છે, બટ હવે એવું નથી. હવે ન્યૂ સ્ટડી પરમિટ તમારે લેવું પડશે અને પછી જ તમે ચેન્જ કરી શકશો. જો એવું નહીં કરો તો કંઈ ઇન્ક્વાયરી આવે કે કંઈ બી પ્રોબ્લેમ થાય તો તમને ડિપોર્ટ પણ કરવામાં આવી શકે છે. તો સૌથી પહેલી વસ્તુ કે એની માટે તમારે શું કરવાનું, તો ન્યૂ એલઓએ લેવું પડશે નવી કોલેજનું. તમે જે કોલેજમાં એડમિશન નવું લેવાના છો એ કોલેજનું તમારે એલઓએ લેવું પડશે. પછી સેકન્ડ નંબરમાં પ્રોવિન્શનલ એટેસ્ટેશન લેટર, બરાબર? જે નવી કોલેજમાં તમે એડમિશન લેવાના છો, જે પ્રોગ્રામમાં લેવાના છો તેનું પેલ લેવું પડશે. પછી લેટર ઓફ એક્સપ્લેનેશન આપવું પડશે કે તમે કેમ જૂની કોલેજ ચેન્જ કરીને નવી કોલેજમાં એપ્લાય કરવા માગો છો, કેમ એડમિશન લેવા માગો છો. પછી ડીએલઆઈ વિધાઉટ પરમિશન નહીં કરી શકો, બરાબર? મેં જે રીતે કીધું કે આ બધું જ તમારે જે પ્રોસેસ છે આખી કરવી પડશે. વિધાઉટ પરમિશન તમે ડીએલઆઈ ચેન્જ નહીં કરી શકો. બે બીજા જે મુદ્દા છે એ તમારી સાથે શેર કરું કે તમે જો સેમ ડીએલઆઈમાં ખાલી કોર્સ ચેન્જ કરશો, બરાબર, તો તમારે સ્ટડી પરમિટ લેવાની જરૂર નથી. અને સેકન્ડ મુદ્દો જે છે કે જો તમે ધારો કે એક વર્ષનો કોર્સ કે પ્રોગ્રામ લીધો છે, સેમ કોલેજમાં કર્યો, હવે તમારે બીજી વખત એ કરવો હોય તો તમારે સ્ટડી પરમિટ એક્સટેન્ડ કરાવવી પડે છે. પણ જો બીજી કોલેજમાં તમે જાઓ તો જે રીતે મેં આગળ કીધું એ રીતે તમારે એલઓએ લેવું પડશે, પેલ, પછી લેટર ઓફ એક્સપ્લેનેશન અને એસઓપી, આ બધું જ આપવાનું રહેશે. તમારે આખું એક્સપ્લેનેશન આપવું પડશે કે તમારે કેમ આ કોર્સ છોડવો છે, તમારે કેમ કોલેજ છોડવી છે, કેમ નવી કોલેજમાં તમારે એડમિશન લેવું છે, એ બધું જ તમે આપશો પછી જ તમે ડીએલઆઈ ચેન્જ કરી શકો, એના સિવાય નહીં કરી શકો. હવે બીજો મુદ્દો છે કે આપણે એપ્રિલમાં આ વિડીયો પણ મેં બનાવ્યો હતો, એપ્રિલમાં ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે અનાઉન્સમેન્ટ કરી હતી કે હવે ટ્વેન્ટી ફોર અવર્સ કામ કરી શકશે સ્ટુડન્ટ, પણ એ લોકોએ એવી ડેટ નથી આપી કે કઈ ડેટથી આ નિયમ લાગુ થશે, બરાબર. એટલે ઘણાને વીસ કલાકને ઘણાને ચોવીસ કલાકમાં કન્ફ્યુઝન હતું કે વીસ કલાક કામ કરવાનું કે ચોવીસ કલાક કામ કરવાનું. પણ હવે એ લોકોએ પ્રોપર ડેટ અનાઉન્સ કરી દીધી છે કે પંદર નવેમ્બર બે હજાર ચોવીસ, બરાબર, આ પંદર નવેમ્બર બે હજાર ચોવીસથી કેનેડામાં જે સ્ટુડન્ટ છે, બરાબર, ફૂલ ટાઈમ સ્ટુડન્ટ જે છે, તો તમે ચોવીસ કલાક કામ કરી શકશો. હું ડેટ ફરી વખત રિપીટ કરું, પંદર નવેમ્બર બે હજાર ચોવીસથી જે કેનેડામાં ફૂલ ટાઈમ સ્ટુડન્ટ છે એ ચોવીસ કલાક કામ કરી શકશે. આની પહેલાં વીસ કલાક હતા. તો આ કામ રિલેટેડ જે કલાકો છે એનું એની ક્લિયરિટી આવી ગઈ છે. તો આ જે વિડીયો છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, તો આને મેક્સિમમ લોકો સાથે શેર કરજો કે જે સ્ટુડન્ટ છે એની સાથે શેર કરજો કે એને માહિતી મળી રહે કે ભાઈ ડાયરેક્ટ કોલેજ ચેન્જ ન કરી શકીએ આપણે, એની માટે જે આખી પ્રોસેસ છે એ સમજવાની અને પછી એને રૂ એના જે નિયમ છે એનું પાલન કરવાનું, પછી તમે ચેન્જ કરી શકો. અને અત્યારે ચોવીસ કલાક સ્ટુડન્ટ કામ કરી શકશે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.